સુરતના સિંગણપોરમાં રહેતી ડિવોર્સી યુવતીને પાટણના એક યુવક સાથે લગ્નની વાત ચલાવવાનું ભારે પડી ગયું હતું. લગ્નની ના પાડતા માથા ભરેલા ટપોરીએ યુવતીનું જીવનનું હરામ કરી નાખતા તેની સામે છેડતીની ફરિયાદ નોંધાવી હતી. રાતના 200 કોલ કરતા આ એક તરફી શાક પ્રેમીથી છૂટવા માટે એક વખત પોલીસ ફરિયાદ કર્યા બાદ પણ આ શખ્સ યુવતીની પાછળ જ પડી રહેતા મામલો ગંભીર બન્યો હતો. યુવતી આ મામલે સિંગણપોર પોલીસ મથકમાં ફરિયાદ કરવા ગઈ તો પોલીસે તેની ફરિયાદ લીધી ન હતી. અંતે પોલીસ કમિશનર કચેરી મહિલા પહોંચી હતી અને પોલીસે તાત્કાલિક આરોપીની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. એક તરફી પ્રેમમાં અંધ યુવકે સીઆઈડી ક્રાઇમનો પીઆઈ બનીને યુવતીને હેરાન કરવાનું શરૂ કર્યું હતું. આ યુવક અવારનવાર તેને હેરાન પરેશાન કરવાના ઉદ્દેશ સાથે અલગ અલગ નંબરો પરથી ફોન મેસેજ કરી તેના ચારિત્ર્ય વિશે હેલફેલ મેસેજો લખી મારી નાખવાની ધમકી આપતો હતો અને પોલીસ પાસેથી મળતી મુજબ સિંગણપોર વિસ્તારમાં રહેતી ડિવોર્સી યુવતી તરુણ ભરતભાઈ બારોટ અને તેના બે માણસો મયુર સુનિલભાઈ અંજની અને અજય વિજયભાઈ રાય વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે.
એ 3 જુલાઈથી આ માણસ મારા કોન્ટેક્ટમાં આવ્યો મેરેજ પર્પઝ. અમારા કાસ્ટના જ હોવાથી મેં એના પર થોડો ટ્રસ્ટ કરી અને વાત થોડીક લાંબી અમારી ચાલી. એને મને એવું બતાવ્યું કે હું પોલિટિશિયન મેકર છું, એક મોટો ફાઇનાન્સ છું, મારી પાસે સારી એવી પ્રોપર્ટી છે, 10 કિલો સોનું, 5 કિલો ગોલ્ડ ને આ તે એવી બધી લોભામણી લાલચો આપી, હું તને સુરતમાં મકાન લઈ આપીશ, આ કરીશ, પણ તું મારી જોડે મેરેજ કર, તારા છોકરાઓનું ફ્યુચર હું સિક્યોર કરી આપીશ ને એવું. અને જો હું એની વાત ઉપર ટ્રસ્ટ નહીં કરતી હતી અને હું એની જોડે વાત નહીં કરતી હતી તો મારો ફોન બંધ થાય તો તરત જ પોલીસ 100 નંબરથી મારે ઘરે મોકલાવતા હતા. સમથિંગ 5થી 6 વાર પોલીસ મારી ઘરે આવી ગઈ છે. અને જો હું એનો રિસ્પોન્સ નહીં આપતી તો મને એવી ધમકી બી અલગ અલગ ધમકીઓ દેતો હતો કે તારા ભાઈ ભાભી લંડનમાં છે, એના વિઝા હું કેન્સલ કરાવી નાખીશ, એને ડ્રગ્સના કેસમાં ફસાવી અને એને અહીંયા india બોલાવી લઈશ ને જેલમાં નાખી દઈશ, મારા સગાઓને બી અલગ અલગ તમારી નોકરી જતી રહેશે, આવી ધમકીઓ રોજ અલગ અલગ ધમકીઓ આપે જતા હતા એ મને.
કોઈ અધિકારી તરીકે પણ ઓળખ આપી હેરાનગતિ કરતા હતા?
હા, ગાંધીનગરથી પીએમ રાઠોડ બોલું છું, પીઆઈ રાઠોડ બોલું છું, એમ કરીને ઘણા બધા મારા સગાઓને, મારા બિલ્ડરને મકાન ખાલી કરાવવા ધમકી આપી કે તમે આ બેનને મકાન ખાલી નહીં કરાવો ને તો અમે તમારે અહીંયા સીલ લગાવી દેશું બિલ્ડિંગમાં, એવી રીતે અલગ અલગ ધમકીઓ આપી છે.
શા માટે આવું આ વ્યક્તિ કરી રહ્યો હતો?
એનો એક જ પર્પસ હતો કે મારી જોડે મેરેજ કરવા, બસ ગમે તે હાલતે તું મારી જોડે કોર્ટ મેરેજ કરી લે બસ.